તો હેલો મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો અત્યારે આપણે છીએ સોંદરલા, એટલે કે મામાના ઘરે. તો આપણે અત્યારે જઈએ છીએ શૂઝ લેવા મારા માટે. મારા શૂઝ તૂટી ગયા છે, તો શૂઝ લઈ આવીએ. તો મારા મમ્મી અને રિધિકા બંને આવે છે. તો ચાલો હવે આપણે જઈએ કેશોદ. તો આવી ગયા છે બંને. તો ચાલો હવે આપણે ગાડીમાં જઈએ. તો આપણે કેશોદ પૂગી ગયા છીએ. તો હવે મિત્રો, આપણે ગાડી અહીં પાર્ક કરી દીધી છે, હેન્ડલ લોકે મારી દીધું છે. તો શૂઝ અને સેન્ડલ લઈ લીધા છે. તો ચાલો હવે કપડાં લઈ આવીએ. સામે જ છે કપડાની દુકાન, રિયલ સમ્રાટ ને બધી છે અલગ અલગ. તો પહેલાં આપણે જોઈ લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે કપડાં પણ લઈ લીધા છે. તો કપડાની બે જોડી લીધી અને એક શૂઝ અને એક સેન્ડલ લીધા છે. તો હું તમને ઘરે જઈને બતાવીશ. તો અત્યારે તો આપણે બજારમાં છીએ. તો ચાલો હવે થોડી વારમાં રસ પી અને ઘરે જઈએ, કારણ કે અત્યારે તડકો બહુ છે એટલે ઘાએ ઘા નીકળી ગયા અને દુકાનમાં ટ્રાફિક પણ એટલું હતું, એના હિસાબે આપણે શૂટ ન કરી શક્યા. તો હું તમને ઘરે જઈને બધી વસ્તુ બતાવું અને કેટલામાં આવી એ પણ હું તમને કહીશ. તો ચાલો હવે જઈએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા સોંદરડા ગામમાં. તો અત્યારે આપણે અહીં ઊભા છીએ રેલવે ફાટક વે. તો અહીંયા છે પાછળ રેલવે ફાટક અને આ બંનેને આપણે અત્યારે અહીંયા આટો મારવા આવ્યા છીએ. તો શું નામ છે તારું?
રિધિકા.
રિધિકા નામ છે. તારું?
જય.
હે?
જય.
હરખાય.
જય.
બીજું? શ્રેય ને બીજું નામ?
ગટુ.
શ્રેય. આ મારા મામાનો છોકરો છે ને આ મારા મામાની છોકરી છે. તો બંનેને આપણે અહીંયા એને થોડી વાર આટો મારવા લઈ આવ્યા છીએ અને મામા બહાર ગયા છે, કામ આવી ગયું એટલે. તો અહીંનો હું તમને વ્યૂ બતાવું. તો આ છે રેલવે ફાટક અને સામે છે ટ્રેનનો પાટો ને આગળ હજુ એક ફાટક છે, ત્યાંથી આપણે મેસવાણ જઈ શકીએ. અને આ જે રસ્તો છે એ ખેતર બાજુ જાય છે.
हाय गाइस, कैसे हो? क्या आप मेरे वीडियो को लाइक कर सकते हो? तो चैनल सब्सक्राइब करो और मेरे वीडियो को लाइक करो। हे गाइस, ये मेरी वीडियो है और मैं वीडियो भी आपके ग्रुप में मूकूंगी, तो आप मेरे वीडियो को लाइक और सब्सक्राइब दोनों कर देना। तो आपको ये वीडियो अच्छी लगी तो और सब्सक्राइब कर देना। Hi bye.
<laughs> તો ચાલો હવે આપણે જઈએ ઘરે.
હેલો, ભરી જાઓ.
જાવું ને ગટુ?
હા.
હે?
હું આ ગાડા.
ક્યાં?
હું ગાડા.
ના, તારે નથી હાંકવી હો.
કા?
ના.
કા?
નથી હાંકવી.
આકી પછી પછી પછી.
તો ચાલો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
જો, જો.
અને આ બ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ બિલકુલથી કરી દેજો. Okay, bye bye.